આજે બાલવાટિકાના ભૂલકાઓને એક બાલગીત સંભળાવવાનું છે. ચાલો બાળકો, સાંભળવું છે ને બાલગીત? હું તમને હું ગાઉં છું અને તમારે માત્ર સાંભળવાનું જ છે અને યાદ રાખવાનું છે, યા રાગ એનો યાદ રાખવાનો છે. પછી આપણે પાછું એ બીજી વાર ગાશું. ચાલો, તૈયાર છો બધા? ચાલો, કમળ કરી દ્યો તો. ચાલો, ગુલાબ કરી દ્યો તો. પતંગિયું કરી દ્યો તો. સરસ, ખૂબ સરસ. ચાલો, તો બાલગીત સાંભળવા તૈયાર છો ને બધા? ચાલો, તમારે માત્ર સાંભળવાનું છે. અહીંયા ધ્યાન આપો બધા. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. રંગ ભરી પિચકારી ઉડે, હૈયે હરખ નમાયો. અબીલ ગુલાલ ગગનમાં ઉડે, અબીલ ગુલાલ ગગનમાં ઉડે, વ્રજમાં રાસ રચાયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. લહેર લહેર લહેરાતો ફાગણ ફૂલડે ફોરમ લાયો. કોકિલ કંઠી કોયલડીએ, કોકિલ કંઠી કોયલડીએ ટહુકી ફાગ વધાયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. પાને પાને ફૂલડા ધર્યા, ઋતુ રાજવી આયો. સંગીતની મહેફિલો જામી, સંગીતની મહેફિલો જામી, વસંત બહાર ગવાયો, એ આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, કે આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો.
રંગોની ઉજાણી ઉડે કેસુડો હરખાયો, ચેતનના ફુવારા છૂટ્યા, ચેતનના ફુવારા છૂટ્યા, હોરી ધૂમ મચાયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, કે રૂડો ફાગણિયો. ચાલો, મજા આવી? સરસ, વેરી ગુડ.